રાકેશ,
બોલો સાહેબ.
નીતિનભાઈ બોલું છું.
બોલો સાહેબ.
તારા બાપ દાદાનું મેં કઈ બગાડ્યું છે લ્યા?
હા,
તારા બાપ દાદાનું તારું મેં કઈ બગાડ્યું છે?
તો હું ક્યાં કશું કઈ કોઈને બોલું છું?
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે LIB નો રિપોર્ટ આવ્યો, તારા નામ સહિત. રાકેશ પટેલ, તારો નંબર એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવ કેવા આવું?
કેવો રેકોર્ડ આવ્યો?
તારા તું આવું કરત શું કરવા એ મને કે ને પહેલા.
હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ તું બેઠો
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કર ને ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કહે છું?
તો પછી તો તું કડીનો ધણી છે. આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજીને બોલતા નથી. તને બધું હુંપી દીધું છે મેં.
તો કડીમાં ચો કોઈ સાહેબ ધણી?
પણ મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે. ટેપ કરી લે અત્યારે, રેકર્ડ ચાલુ કર. ટેપ રેકોર્ડ તો ચાલુ કર્યું, કરી દે રેકર્ડ.
તો તમે સાહેબ આ મરાઠાના ટિકિટ આલી બરાબર, મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
શું ધંધો કરી છે તું?
હલો,
તું પણ તારા અત્યારે શું લેવા દેવા એમાં મરાઠાને ટિકિટ આપી છે?
એ નહીં, એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં રે સારું છે હો. તારા મને આમ કઈ શિખામણ આપવાની જરૂર નથી, શિખામણ આપવાની જરૂર નથી, સમજી લે તું.
સાહેબ મર્યાદામાં જ છીએ અમે, મર્યાદામાં જ છીએ સાહેબ.
તું વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરવાઇઝ ના થઈશ.
શિખામણ નહીં આલતા તમને સાહેબ.
માપમાં રહે, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મેલ્લાના છીએ, આપણે એક કુટુંબના છીએ.
તો બધા માપમાં જ રહેવું જોવે ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહ્યો છો એનો પારીઓ
પણ એને ઊંધો પડી જાય ને તારે કરવું હોય, મને શું કરવા કરી છે? એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય.
નડે કોણ? એને તો બધું કર્યું, નડે કોણ? તમે જ નડો છો વચ્ચે.
તું વધારે પડતું બોલી છે હો, મને લાગે છે.
વધારે પડતું હું નહીં બોલતો સાહેબ.
તું વધારે પડતું જ બોલી છે ભાઈ. તું લઠ્ઠા કુટુંબનો છે
તમે એમ કહો છો એટલે એ નહીં, તમે એમ કહો કડીનો તું પેલો એ થઈ ગયો.
રાકેશ, તું લઠ્ઠા કુટુંબનો છે,
હા,
તું લઠ્ઠા કુટુંબનો છે ને?
લઠ્ઠા કુટુંબનો હું.
30-35 વર્ષ પહેલાનો લઠ્ઠા કુટુંબનો ઇતિહાસ કહું તો ને, તું ગામમાં નહીં રહી શકી, નહીં રહી શકી.
હા બોલો બોલો બોલો, નહીં રહી શકીએ તો બોલો બોલો ને સાહેબ.
ટેલિફોન ઉપર નહીં કહેવો. તું રૂબરૂ આવજે, હું તને કહીશ તને. તું રૂબરૂ આવજે. હા, બધી બધી બંધ કર, વધારે પડતું માપમાં રહે ભાઈ. હવે હું કામ કરો,
અમે તો હવનું જ કામ કરીએ સાહેબ.
અમે તને ભાઈ ભાઈ કરીએ એટલે તું વાયરે ચડી ગઈ. હે,